છોટાઉદેપુર જિલ્લામાંથી કદવાલ વિસ્તારના તેતાલીસ ગામોને કદવાલ તાલુકાનું બિરુદ આપવામાં આવ્યું છે અને આજથી જ આ વિસ્તાર માટે, આ તાલુકા માટે નવી કચેરીઓ, મામલતદારશ્રીની કચેરી, તાલુકા વિકાસ અધિકારીની કચેરી, વિવિધ કચેરીઓ પણ આજથી શરૂ થઈ ગઈ છે. ત્યારે નવો કદવાલ તાલુકો બનાવવા બદલ હું માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પંચાયત મંત્રી શ્રી, જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી, આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અને આ વિસ્તારના જેમણે આ તાલુકો બનાવવા ખૂબ મહેનત કરી છે એવા વેચાતભાઈ બારિયા સાહેબ અને રમણભાઈ બારિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ વિસ્તારના તમામ એકાવન હજાર લોકોને પણ હું અભિનંદન આપું.
રાજ્ય સરકાર દ્વારા બે હજાર પચીસ એટલે કે અત્યારે સત્તર તાલુકા જાહેર કરવામાં આવ્યા. એમાં છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાંથી બીજો તાલુકો એટલે કદવાલ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે અને એ નવીન તાલુકો જાહેર કરવા માટે આજે જ્યારે એનું લોકાર્પણ કરવા માટેનો આ કાર્યક્રમ આજે અહીંયા યોજાયો, એની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ વિસ્તારના લોકસભાના સભ્યશ્રી અને વિવિધ તમામ આગેવાનો તેમજ વહીવટી તંત્રના કલેક્ટરશ્રી અને એમની ટીમ દ્વારા આજે આ તાલુકાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.